આજે છે ને કેટલા માટે બ્લોગ ચાલુ કર્યો છે, દાદીમાને જોવા માટે. જે આ શિયાળાની ઠંડી છે ને આપણે એક તો બહુ લાગતી હોય અને વૃદ્ધ માણસોની સખત ધ્યાન રાખવી જોઈએ. જો હમણાં દાદીમા પાસે જઈએ. ચાલો હવે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. વડીમાની મુલાકાત કરીએ. શું કરે છે વડીમા? બેઠા છે હો, દેખાય અહીંયાથી. હાલો વડીમા, સારું છે ને?
હા, કીનો છે મોબાઈલ?
મોબાઈલ તો કોઈનો નતો. ઓલા સઠી વાળા આયા ને તે સઠી વાળા આયા, સઠી ઉજવો ને આજ.
હા.
હમણાં ઘેર દીકરો આવ્યો ને, તમારે નથી આવું?
હા. હલાયથી આવું.
કા?
હા, બેઠી હું તો.
આગને લઈ જવા તમને ધીરા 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 હાલું.
ના ના ના, હલાય નહીં મારાથી.
એ બેઠું થવાઈ ગયું કામ.
એટલે મેં બેઠી તા એમ તો અહીંથી કઈ કઈ વળી હું ન્યા જાઉં, હાલચાલ કરવા સારું થઈને. કઈ હાલચાલ કરું ન તો ઠીક, મારાથી હલાય હે નહીં. ઓલા my my માણસ મને કેમ બેઠા.
ખાધું તમે?
ખાધું જો, ખાઈને બેઠી થઈ.
ખાઈ લીધું ને?
ખાઈ લીધું હો.
કાં હતું ખાવાનું?
ખાવાના ખાવાના એટલે હું જોઈ લઉં.
<laughs> ભૂલી ગયા કે ખાધું નથી હજી?
ખાઈ લીધું. રીંગણાનું શાક બનાવવા છે.
ઠીક.
હા જો, રીંગણાનું શાક ખાઈ લીધું. વાક્યમાં લઈ
પણ આમ ખાય ને ટાઈટનું ધ્યાન રખાય, બહુ ટાઈટ પડે હમણાં.
હમણાં ટાઈટ ને તો ઘરમાં ગળી જાવ પડે, પણ હવેલી થઈ ગઈ. પણ બે ત્રણ ઓઢી ને હું ચાર ઓઢી લઉં.
બધો જૂનવાણી ઓરડો છે આ બાજુ. હા જો તો જૂના બધા મકાનો બોલાવે છે. હા,
ખડવાળું આવો તો મોકલજે, ત્યાંથી ખડ લઈ જાય.
કેમાંથી લઈ જવા?
આમાંથી ને આમાંથી જાય ઓલી કોર ઓલામાં.
હા, આ બધું પડ્યું ઈ ને? હા,
ફૂલડી વાળું વાઢી જાય તો ફૂલડી વસ્તાય, ફૂલડી વાળું થઈ પડ્યું.
ઓલું રહ્યું આની કોર રહ્યું ને ફૂલડી વાળું.
હા, અહીંની કોર ને ઓલી કોર ને બધાયમાં છે. આવો તો વાઢી જાય તો થાય.
હવે તો કાંઈ હવે તો કાંઈ ખેતરમાં તો કાંઈ સર નહીં.
હા,
હવે કાંઈ ખેતરમાં તો કાંઈ સર નહીં.
ખેતરમાં તો કાં હોય? ખેતરમાં તો કાંઈ છે નહીં. ખેતરમાં છે માંડવીનો ભૂકો તે કાંઈ વેચ્યો, કાંઈ નથી વેચ્યો. અર્જુન મોટું પડ્યો, ઈ પડ્યો, એ ભરી નથી ગયો ના કઈ આવવાના.
એ પડ્યો હજી.
છોકરો માંથી છેડે મેળી ના થઈ હાલ જો.
ક્યાં?
ન્યા આવું ને ન્યા. છોકરું એક સડતું હું આગળ.
ટાઈટ બહુ લાગે, ઓઢવાનું રાખજો ઓલું છે ને.
ઓઢવાના તો ઈ આમ ભાઈ મલક ના છે, અહીં કોણ ના પાડે?
લુંગી ઓઢી લેવાય.
મર્યું ભર્યું.
લુંગી?
લુંગીયું કામ લુંગી ને ઓલું ને આ અહીંયા તો બારું હોય તો હવારે ઓઢું જા. અહીં આ ઓલું બારણું જો ને ટટકી પડ્યું તે.
કયું આ?
એ કામ જો આ બાંધેલું ઈ.
એ તો ઓલું ઉખડવા માંડ્યું ને પ્લાય.
હમ. હા.
એ <coughs> તો દરવાજો બનાવેલો છે ઓટોમેટિક.
દરવાજો આ જો તો ખરી આ.
હમ.
થઈ ગયું તે બારણું. તો દરવાજો એમ બનાવવું ઘડીક વાર.
આ ઉખડી જાય ની?
એ ઉખડવા માંડ્યું તે હાજુ.
આમ તો વાંધો નથી, ઈષ્ટ આપડી દેવાય જાય ને. આ ઈષ્ટ આપડી દેવાય જાય ને.
ઈસ્ટાપડી માયલી કરે છે એ. માયલી કરે ઈસ્ટાપડી સાથે ઈસ્ટાપડી એમ પછી સુઈ જતી હું બેસ ને.
કામ કરે?
આ તું આવ્યો તે આવા ડોકાવા ડોકાવા નથી આવતો અહીં.
કોણ સવારે કોણ આવ્યો હું?
કાયમ આવે.
સાંજે આવ્યો હો.
હવાના તો આવ્યો હો ઘણા.
પણ આજ ઘેર સૌ તે આવ્યો વડીમાં, હું ક્યાં ઘેર, હું કામ જ જાઉં. સવારે આવ્યો હો, સાંજે સઠી નો કેવા આવ્યો, ગગો આવ્યો તેથી કેવા.
હા હા હા,
કોણ બે ફર આવ્યો, કાલે આવ્યો હો.
એ સઠી નું કામ લઈ આયા છોકરા. હા.
કામ લઈએ લાડવા અહીં વડીમાં દઈ જાજો હો.
લાડવા તમે ખાજો હો, લાડવા માર નથી ખા.
આમ જઈ હાલો હવે.
આ તો જાજે કઈ કાંઈ તું એ રાજ્યા.
હા, આવી તે પણ.
આજ આવ્યો અટાણ મન્યો અટાણ આવ્યો ડોકાવા, નકર ડોકાવા નથી આવતા. હાંજે અહીંયા કે હુઈ ગઈ કે જીવસ કે મરી ગઈ કે.
વડીમાને ભૂલાઈ બહુ જાય, સાંજે આવ્યો. વડીમાને મગજમાં નથી.